કેશોદમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે દર વર્ષે રોજ સમગ્ર વિશ્વમાં ઉજવવામાં આવે છે વર્ષ ચૌદમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભામાં યોગ દિવસની વિધિવત જાહેરાત થયા પછી વર્ષ બે હજાર પંદરથી થી આ દિવસની ઉજવણી શરૂ કરવામાં આવી યોગ એક શારીરિક માનસિક અને આધ્યાત્મિક અભ્યાસ છે જેની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં સંયુક્ત રાષ્ટ્રના સંબોધનમાં એકવીસ જૂનની તારીખ સૂચવી કારણ કે તે ઉત્તર ગોળાર્ધમાં વર્ષનો સૌથી લાંબો દિવસ છે અને વિશ્વના ઘણા ભાગોમાં તેનું વિશેષ મહત્ત્વ છે ભારતીય સંસ્કૃતિ સાથે આદિકાળથી યોગ સાધના પરંપરાગત રીતે જોડાયેલ છે ત્યારે આધુનિક સમયમાં અમૂલ્ય વારસો જળવાઈ રહે હેતુથી યોગ સાધનાને કેન્દ્ર સરકાર દ્વારા મહત્ત્વ આપી પ્રચાર પ્રસાર કરી લોકોની રોજિંદી જીવનશૈલી સાથે જોડવા પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે જુદા જુદા ક્ષેત્રની વિભૂતિઓ અને જુદા જુદા સંપ્રદાયના સાધુ સંતો સહિત આગેવાનો અને પદાધિકારીઓને સાથે રાખીને યોગ સાધનાને જીવનનું અભિન્ન અંગ બનાવ્યું છે કેશોદના વેરાવળ રોડ પર ખાનગી પાર્ટી પ્લોટમાં નગરપાલિકાના યજમાન પદે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કાર્યક્રમમાં નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓ પદાધિકારીઓ અને નગર શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા પ્રવીણ વિઠલાણી કચેરી અધિક્ષક નગરપાલિકા કેશોદ આજ રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે કેશોદ નગરપાલિકા તથા તંત્રના તમામ સ્ટાફ તરફથી કેશોદ મુકામે વ્રજવાડી ખાતે યોગ દિવસનું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું અને તંત્રના તમામ સ્ટાફ તેમજ શહેરીજનો તરફથી આ યોગ દિવસની અંદર બધા પાર્ટિસિપેટ થયા હતા અને યોગની વિવિધ મુદ્રાઓ યોગ અભ્યાસના વિવિધ આસનો એ અહીંયા આ વ્રજવાડીના ગ્રાઉન્ડની અંદર ખૂબ જ સુંદર રીતે કરવામાં આવેલ હતા અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સમગ્ર વહીવટી તંત્ર એ ખૂબ જ સુંદર રીતે કરી હતી રાવલિયા લોકાર્પણ